કઈ જગ્યાએ ઈંડા મૂકે છે તેના આધારે આગામી ચોમાસું કેવું રહેશે તેના એંધાણના વર્તારા ખેડૂતો મુકતા છે આંગછર તાલુકાના ઉમરવાડા ગામના એક ખેડૂતના ખેતરમાં ટિટોડીએ ચાર ઇંડા મૂક્યા હતા ટીટોડી ખેતર કે ખુલ્લા મેદાનમાં ઈંડા મૂકે તે સંદર્ભે તેવી લોકવાયકા છે કે આગામી ચોમાસુ સામાન્ય રહેશે ટીટોડી ઊંચી જગ્યા ઉપર ઈંડા મૂકે ચોમાસુ સારું જવાના એંધાણ ગણાય છે ખુલ્લી જગ્યામાં ટિટોડીએ ચાર જેટલા ઈંડા મુકતા લોકો એવા અંદાજા લગાડે છે કે આ વર્ષે ચાર મહિના વરસાદ પડશે જો કે આ એક માન્યતા છે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આવી લોકવાયકાનું અનુમાન સમાન બની રહેશે ભૂતકાળમાં જ્યારે હવામાન ખાતાના સાધનો કે હવામાન ખાતું ન હતું ત્યારે ખેડૂતો દ્વારા પક્ષી અને પશુઓના ચોમાસા પહેલા અમુક લક્ષણો જાહેર કરવામાં આવતા હતા તેના ઉપરથી ખેડૂતો અંદાજ લગાવીને ખેતરમાં ખેડાણને રોપણી કરતા હતા ત્યારે એવું કહેવાય છે કે કુદરતના સંકેતો આપતી પક્ષીઓની અમુક જાતના અમુક લક્ષણોથી અંદાજ લગાવી દેવામાં આવતો હતો કે આ વખતે વરસાદ કે અન્ય ઋતુમાં કેવું વાતાવરણ રહેશે જો કે હજુ સુધી હવામાન ખાતા દ્વારા વખતે મોસમનો કેવો વરસાદ રહેશે તેની વિગત જાહેર કરી નથી આ અમારી વાડી છે અહીંયા ગાડી અને મારી વાડીના અંદર ટીટોડીએ ઈંડા મૂકેલા છે અને અમે ખેડૂત લોકો છીએ તો અમારા જે જૂના ખેડૂતો છે એ લોકોનું કેવું એવું છે કે ટીટોડી કેટલા ઈંડા મૂકે છે એ પ્રમાણે વરસાદ પડવાનું એ છે તો હવે મારા વાડીના અંદર ટીટોડીએ ચાર ઈંડા મૂકેલા છે તો અમારા જે ખેડૂતો છે જૂના એ લોકો એવું કહે છે કે ભાઈ ચારે ચાર મહિના વરસાદ પડશે અને સારો વરસાદ પડશે અને હવે ટિટોડી ખાડામાં ઈંડા મૂકે તો ઓછો વરસાદ થાય અને જો અગર ટિટોડી ટેકરા ઉપર મૂકે તો વરસાદ વધુ થાય તો હવે મારા ખેતરમાં ટીટોળીએ ચાર ઈંડા મૂકેલા છે તો હવે એવું લાગે છે કે ભાઈ વરસાદ ચારે ચાર મહિના થાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે અમને